ફેમિલી, અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો પરદેશી આંબલીના કાતરાનું શાક બનાવ્યું છે. કોને કોને ખાધું છે, લાઈક, શેર ને કોમેન્ટ કરજો. હોટલમાં ન બને પણ એવું શાક બન્યું છે, તો તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તો આજ તો જો આ પરદેશી કાતરાનું શાક બનાવવાનું છે. આવું કાતરાનું શાક કોણ કોણ બનાવે છે અને કોને કોને ખાધું છે એ લાઈક, શેર ને કોમેન્ટ કરજો. જો આ પરદેશી આંબલીના કાતરા પાડીને લાવી છો અને જો આ ફોલવા બેસી ગઈ છો. આવા બીબડા જો કાઢ નાખ્યા છે અને આવી રીતના ફોલું છું. આવું ફોલી ફોલી અને આ બી પાછા ન જવા દેતા, આ બી કાઢીને બનાવવાનું. બે ટમેટા મોળી નાખવાના છે, બે ત્રણ ડુંગળી નાખવાની છે. પછી એટલું મસ્ત આ શાક બને ને, એવું શાક મસ્તીનું બને. આવું કોઈને હજી ફોલ્યા છે, થોડાક ઝાઝા ફોલવાના, આને કે અહીંયા સડતા વાર ન લાગે આ શાકને. કાતરા ફોલી વાળ્યા છે અને ટમેટા મોળાઈ ગયા છે અને હવે ડુંગળી એક મોળવાની રહેશે. પછી હમણાં તરત બનાવ્યા આવું શાક. જેટલું નાખવું એટલું, જેટલા સ્વાદ પ્રમાણે ડુંગળી નાખવાની, જેટલા ટમેટા નાખવા એટલા ટમેટા નાખવાના અને જેટલા કાતરાના બીબડા ફોલ્યા એ નાખવા હોય એ નાખવાના. તો દેશી આંબલીના કાતરા જો ફોલીને કમ્પ્લીટ કરવાના છે આવી રીતના. અને આટલા ટમેટા મોળ્યા છે, આ ડુંગળી, આ લસણ, આ કોથમરી અને આ મરચાં, આવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને દેશી ચૂલા ઉપર બનાવવાનું છે શાક. દેશી આંબલીના કાતરાનું શાક એવું બનશે કે મેં કોઈ ખાધું જ નહીં હોય, પણ જોઈ શકો છો કેવી રીતના બનાવું છું, કેવું લાગે છે એ કોમેન્ટ કરીને બતાવજો અમને. તો આ 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે, આવી ગયું. હવે જોઈ જોઈએ, તેલ આવી ગયું છે. રાઈ નાખી, પછી આ થોડુંક જીરું નાખવાનું, પછી આ ધાણા જીરું નાખવાનું, પછી આ હિંગ નાખવાનું, પછી આ પાણીમાં ધોઈ નાખી દેવાનું, પછી મિક્સ કરી નાખવાનું. તો આ કાતરાના બી છે એને આવી રીતના ધોઈ નાખવાના પાણીમાં, પછી ડુંગળી હારે મિક્સ કરી નાખવાના.
પછી એના હારે મરચાં નાખી દેવાના, કટકી કરેલી છે. પછી આ ટમેટાની કટકી કરેલી છે, એ નાખી દેવાની. એ બધું મિક્સ કરીને હલાવવાનું. ગેસમાં જ નહીં બનાવવાનું, ચૂલામાં જ બનાવવાનું, એટલે મસ્તીનો થાય, સ્વાદ આવે મસ્તીનો. જોઈ શકો છો, હવે એ આવી ગયું શાક ચડવા. હવે સ્વાદ પ્રમાણે મરચાં નાખી દેવાના છે. તો હાલો, સ્વાદ પ્રમાણે મરચું નાખ્યું, થોડું પાણી નાખ્યું અને હવે આને ઘડીક સડવા દેવા. તમે જોવો છો કેવો કલર મસ્તીનો આવી ગયો શાકમાં. ઘડીક સડવા દેવાનું. તો હવે આ શાક કમ્પ્લીટ થઈ ગયું છે. 15થી 20 મિનિટ સડવા દીધું છે. હવે આને ઉતારી લેવાનું છે. તો સડી ગયું છે. કેવો કલર જો મસ્તીનો સડી ગયું ને એટલે આવી ગયો. કોઈ તો હવે કોથમરી જો નાખી દેવાય, પછી મિક્સ કરી નાખવાય. જો કેવો કલર આવી ગયો સિરાગભાઈ શાકનો, સડી ગયું છે, મસ્તીનો આવી ગયો છે. કમ્પ્લીટ ટેસ્ટ કરી દો જઈને કેવું છે, કેવું પીનું છે?
ગળું મીઠું.
મસ્તીનું બીનું હે ને મીઠું. તો હાલો મિત્રો, આ પરદેશી આંબલીનું કાતરાનું શાક બની ગયું છે કમ્પ્લીટ અને ખાવાનું ચાલુ થઈ ગયું છે. આવું શાક કોઈને કોઈને ખાધું છે, લાઈક, શેર ને કોમેન્ટ કરજો. હવે મંડવી છે ખાવા. મસ્ત.
ફરી પાછા બીજા વિડીયામાં મળીશું. તારે બાય બાય, ટાટા, ગુડ બાય. બીજા બ્લોગમાં મળીશું.